નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
ભુવા નગરી વડોદરાના કારેલીબાગમાં પડ્યો વધુ એક ભૂવો. વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર સાતમાં સમાવિષ્ટ કારેલીબાગ વિસ્તારમાં આવેલા આમ્રપાલી કોમ્પ્લેક્સની બહાર પાર્ક કરેલી કાર અચાનક ભૂવામાં ઉતરી ગઈ હતી, જેને લઈ સ્થાનિક આગેવાનો સત્તાધારી પક્ષ સામે તીખા શબ્દોના પ્રહાર કર્યા હતા. રાવપુરાના ધારાસભ્ય અને સ્થાનિક કાઉન્સિલર પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે.
નો આમ્રપાલી કોમ્પ્લેક્સવાળો મેઇન રોડ છે, વોર્ડ નંબર એટલે સાત છે. આ સવારે સાત વાગ્યાથી આ રોડ ધમધમતો હોય છે. આપ જોઈ શકો છો એમ કોઈ એટલે બચારા ભાઈ એમની ગાડી પાર્ક કરીને ગયા છે, એમને તો ખબર પણ નહીં હોય કે એમની ગાડી ભૂવામાં ગરકાવ થઈ ગઈ છે. આ ભૂવો દીપિકા ગાર્ડન એટલે કે બાલુભાઈ ખમણની સામેના રોડ પર અવારનવાર ભૂવા, પાણીની ટાંકી આગળ ભૂવા, તુલસીવાડી શાક માર્કેટ આગળ ભૂવા. આ કારેલીબાગ એટલે કહેવાતો સારો વિસ્તાર છે, પણ આ કારેલીબાગનું નામ હવે ચેન્જ કરીને ભૂવા બાગ કરી દેવું એટલે જોઈએ. આ વિસ્તારના ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો, રાવપુરાના ધારાસભ્યો, અન્ય ધારાસભ્યો, કોઈને ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના લોકોને લોકોના કામ કરવામાં રસ નથી. લોકોના ટેક્સના રૂપિયા પાણીમાં જાય છે. આ તકલાદી કામમાં તમને અને અમને સૌને ખ્યાલ આવે છે કે આ નર્યો ને નર્યો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસકોને માત્ર ને માત્ર તાઇફાઓ કરવામાં રસ છે, પણ એ લોકોને ખબર નથી કે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં આ વડોદરા શહેરની જનતાએ મન બનાવી લીધું છે ને આ લોકોને ઘર ભેગા એટલે કરી દેવાના છે, એ વાત પાકી છે.
આપનો પરિચય?
નિર્મલ ઠક્કર, શહેર કોંગ્રેસ અગ્રણી.
Subscribe now and press the bell icon. Never miss an update.